જેલમુક્તિ બાદ શક્તિ પ્રદર્શન કરનાર ડ્રગ્સ માફિયા સામે સુરત પોલીસની લાલ આંખ, ગણતરીના કલાકોમાં શાન ઠેકાણે આવી. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતા અસામાજિક તત્વો સામે પોલીસ તંત્રે આક્રમક વલણ અપનાવ્યું છે. તાજેતરમાં માદક પદાર્થોના ગુનામાં સંડોવાયેલા શિવા ઝાલા નામના શખ્સે વચગાળાના જામીન પર જેલમુક્ત થયા બાદ જાહેરનામાનો ભંગ કરી શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેની સામે સલાબતપુરા પોલીસે ત્વરિત અને કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની ભીસ વધતા ગણતરીના કલાકોમાં જ કાયદાને પડકાર ફેંકનાર આરોપીનો રૂઆબ ઓસરી ગયો હતો અને તેણે જાહેરમાં કાન પકડીને પોલીસ તથા સામાન્ય જનતાની માફી માંગવાની ફરજ પડી હતી. આ ઘટનાની વિગતો મુજબ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાંચ માસ પૂર્વે નશીલા પદાર્થોના વેપાર સબબ શિવ ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી. જેલમાંથી બહાર આવતાની સાથે જ તેણે કાયદાનો ડર રાખ્યા વિના પોતાના સાગરીતો સાથે મળી મોંઘીદાટ ગાડીઓના કાફલા અને આતિશબાજી સાથે ભવ્ય સરઘસ કાઢ્યું હતું. એટલું જ નહીં, આ ઘટનાનો વિડીયો અપરાધ જગતના ગીતો સાથે સામાજિક માધ્યમો પર પ્રસારિત કરી પોતે કાયદાથી ઉપર હોય તેવો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને પોલીસે ગંભીરતાથી લીધો હતો. પોલીસના સકંજામાં આવ્યા બાદ આરોપીએ પોતાની ભૂલ સ્વીકારી હતી અને કબૂલાત કરી હતી કે સ્વાગત સમયે કરવામાં આવેલી આતિશબાજી અને ઉજવણી નિયમ વિરુદ્ધ હતી, જે વિડીયો દ્વારા તે સમાજમાં ભય અને પોતાનો પ્રભાવ ઊભો કરવા માંગતો હતો. તે ભ્રમ સુરત પોલીસે તોડી નાખ્યો છે. સમાજમાં ગુનેગારોનો ખોટો દાખલો ન બેસે અને કાયદાનું શાસન સર્વોપરી રહે તે હેતુસર પોલીસે કરેલી આ લાલ આંખને પગલે અન્ય અસામાજિક તત્વોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.
હું શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા બે તારીખે વચગાળાના જામીન ઉપર પેરોલ ઉપર આવ્યો હતો અને પેરોલ ઉપર આવી અને જાહેરમાં મેં ફટાકડા ફોડ્યા હતા અને ફટાકડા ફોડી અને કાયદાનો મેં ભંગ કર્યો હતો. હું એ જે ભંગ કર્યો હતો એની માફી માંગુ છું અને કોઈ આજ પછી આવું કોઈ કામ કરશો નહીં કે કાયદો કાયદાનું કોઈને ભંગ કરવું પડે. હું એની માફી માંગુ છું. આજ પછી મારાથી આવી કોઈ દી ભૂલ નહીં થાય.